લોકસભાની આચાર સંહિતા બાદ પ્રથમ વખત મળેલી rajkot મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ગેમ ઝોન કાંડના સવાલો દજાડે તે પહેલા મહાનગરપાલિકાના શાસકોએ તેની ચર્ચા ન થાય તે માટે વિકાસની વાતો લાંબી ચલાવી 1 કલાક વેડફી નાખ્યો હતો. 11 કલાકે બોર્ડરૂમમાં સામાન્ય સભા શરૂ થતાં જ દેખાડો કરાવીને ચર્ચાઓ થવા દેવામાં આવી ન હતી. શાસકોએ ટીઆરપી ગેમ ઝોન કાંડ મુદ્દે મૌન પાળી શોકાંજલિ આપી હતી, પણ મૃતકોને ન્યાય મળે તે માટે વિપક્ષના પ્રશ્નોની સમીક્ષા થવા દીધી ન હતી. પોતાની પ્રશ્નોની રજૂઆત માટે ઉતાવળા થયેલા વિપક્ષના કોર્પોરેટર દ્વારા મેયરની એકની એક વાતથી કંટાળીને તમે એક જ કેસેટ વગાડ્યા રાખો તેવું કહેતા ભાજપના મહિલા કોર્પોરેટરો વેલ સામે ધસી આવ્યા હતા અને મેયરનું અપમાન નહીં ચલાવી લેવાય તેવું કહીને વિપક્ષના સદસ્યોને માર્શલ દ્વારા બહાર કઢાવવા માંગણી કરતા મેયરના ઇશારે વિપક્ષના ત્રણેય નગરસેવકોને માર્શલોએ હાથ પકડી બહાર મોકલી આપ્યા હતા. જો કે તે પહેલા વિપક્ષના ત્રણેય નગરસેવકોએ પોતાના હાથમાં પીડિતોને ન્યાય આપોના પત્રો પ્રદર્શિત કરી દીધા હતા. અહેવાલ દીપક રાઠોડ.